નમસ્કાર મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપ જોઈ રહ્યા છો ધાર્મિક વાર્તાઓ યુટ્યુબ ચેનલ. તો આપ સૌનું મારા ચેનલ પર હું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ ધર્મરાજાના વ્રતની કથા તથા વ્રત વિધિ પણ જાણીશું. જો આપને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. મિત્રો, સર્વપ્રથમ આપણે ધર્મરાજાના વ્રતની વિધિ જાણી લઈશું અને ત્યારબાદ આપણે વ્રત કથા સાંભળીશું. મિત્રો, આ વ્રત છે તે છ મહિનાનું છે. પોષ મહિનામાં ઉત્તરાયણના દિવસે આ વ્રત શરૂ કરવું. પ્રાતઃકાળે સ્નાન કરી પાટલા ઉપર ઘીનો દીવો કરવો. પછી ધર્મરાજાની વાર્તા સાંભળવી. વાર્તા દરમિયાન હે ધર્મરાજ, હે ધર્મરાજ એમ બોલવું. આ વ્રત મૃત્યુ પછી વેતરણી પાર કરવામાં સહાયરૂપ છે. એટલું જ નહીં, આ વ્રત કરનાર જગતમાં કીર્તિને વરે છે. તો મિત્રો, હવે આપણે આ ધર્મરાજાના વ્રતની કથા સાંભળીશું. બોલો ધર્મરાજાની જય. ત્યાગપુર નામે એક નગરીમાં ગરીબદાસ નામે એક અત્યંત ગરીબ બ્રાહ્મણ પતિ પત્ની અને ત્રણ સંતાન સાથે રહેતા હતા. બે દીકરા હતા અને એક બાળ વિધવા દીકરી હતી. ઘરમાં ચારે ખૂણે ગરીબાઈ વ્યાપી ગઈ હતી. તો પણ બ્રાહ્મણ નિયમ અને વ્રતથી જીવતો. રોજ એક અતિથિને જમાડ્યા વગર અન્નનો દાણો મોંમાં ન મૂકવો એવી ટેક લીધી હતી. જો કોઈ અતિથિ ન આવે તો ચકલાને ચણ અને ગાયોને ઘાસ નાખીને જ જમવાનું એવી એને ટેક હતી. બાપની ગરીબીથી ગળે આવીને દીકરાઓ જુવાન થયા, કમાવા માટે પરદેશ ગયા. ઘરમાં બ્રાહ્મણ બ્રાહ્મણી અને વિધવા દીકરી રહ્યા. એવામાં ચોમાસું આવ્યું. પ્રભુને આ ગરીબ બ્રાહ્મણની કસોટી કરવાનું મન થયું હોય એમ બારે માસ ખાંગા થઈને તૂટી પડ્યા. ચારે બાજુ જળબંબાકાર થઈ ગયો. ભયંકર વરસાદમાં લોકો બહાર પગ દે ખરા? આવા વરસાદમાં આંગણે અતિથિ આવવાની વાત તો દૂર રહી, પણ ચકલુંય ફરકતું ન હતું. ચાર ચાર દિવસો થઈ ગયા. બ્રાહ્મણ બ્રાહ્મણી એની દીકરી ચાર દિવસ સુધી અન્ન લીધા વગર બેસી રહ્યા, પણ સર્જનહાર પર જરાય શ્રદ્ધા ઓછી ન થઈ. કસોટી કંચનની થાય, કથિરની નહીં. ભક્તના આખા કુટુંબને ભૂખ્યું તરસ્યું જોઈ ભગવાનથી રહેવાયું નહીં. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી હંસ અને હંસલીનું રૂપ ધારણ કરી ઉડતા ઉડતા બ્રાહ્મણને આંગણે આવ્યા. હંસ અને હંસલીને આંગણે આવેલા જોઈ ત્રણેય આનંદમાં આવી ગયા. ઘરમાં જઈ ઝાડના દાણા લઈ આવી આંગણામાં વેર્યા, પણ હંસલી અને હંસલાએ તો દાણા સામે જોયું નહીં. ત્રણેય નિરાશ થઈ ગયા. બ્રાહ્મણ પુત્રી હાથ જોડીને હંસ અને હંસલીને વિનવવા લાગી. ત્યાં તો હંસને વાચા ફૂટી.
એ બ્રાહ્મણ પુત્રી, અમે તો માનસરોવરના રાજહંસ, ક્ષીર અને નીરને જુદા કરનારા, અમને તો સાચા મોતીનો ચારો જોઈએ. આ સાંભળીને ત્રણેય મૂંઝાણા. ઘરમાં એક ટંક ખાવા પણ ચાચા પડતા હતા, ત્યાં સાચા મોતી ક્યાંથી લાવવા? છતાં પણ ગરીબદાસ હિંમત કરીને ઉગાડા પગે નગરમાં ઝવેરી પાસે ગયો અને સવાસેર સાચા મોતી માગ્યા. ઝવેરીના વિસ્મયનો પાર ન રહ્યો. આ ગરીબ બ્રાહ્મણ સાત ભવે મોતી પાછા આપી શકવાનો ન હતો એની ઝવેરીને ખાતરી હતી. પણ બ્રાહ્મણની ધર્મપરાયણતા, નીતિ નિયમ પર વિશ્વાસ રાખીને એણે સવાસેર સાચા મોતી તોલી દીધા. મોતી લઈને બ્રાહ્મણ ઘરે આવ્યો. આંગણામાં સાચા મોતી વેર્યા. હંસ અને હંસલી મોતીનો ચારો ચરીને ઉડી ગયા. ચાર દિવસના ઉપવાસ છૂટ્યા, પારણા કર્યા. પછી દીકરી આંગણું વારવા લાગી ત્યાં એની નજર ખૂણામાં પડેલા એક મોતી પર પડી. એણે મોતી લઈને તુલસીના ક્યારામાં મૂકી દીધું. બીજા દિવસે સવારે બ્રાહ્મણી તુલસીના ક્યારામાં પાણી રેડવા આવી તો તુલસીની ડાળે ડાળે સાચા મોતીની શેર લટકતી હતી. એણે તરત જ બ્રાહ્મણને વાત કરી. ત્રણેય રાજી રાજી થઈ ગયા. બ્રાહ્મણ સવાસેર મોતી વીણીને ઝવેરીને પાછા આપી ગયો. ઝવેરી તો આવા પાણીદાર મોતી જોઈને ચક થઈ ગયું. એણે તો એ મોતીમાંથી પોતાની દીકરી માટે હાર બનાવ્યો. દીકરી એ હાર પહેરીને રાજાની કુંવરી સાથે રમવા ગઈ તો રાજાની કુંવરીએ પણ આવા હારની હઠ કરી. એથી રાજાએ ઝવેરીને બોલાવી આવો જ હાર બનાવવા કહ્યું. ઝવેરી બોલ્યો, આવા મોતી તો બ્રાહ્મણની પાસે છે, મારી પાસે નથી. રાજાને તપાસ કરતા જાણ થઈ કે બ્રાહ્મણના આંગણામાં એક તુલસી ક્યારામાં ડાળે ડાળે સાચા મોતીની શેર આવે છે. રાજાને લાલચ જાગી. એ સૈનિકો સાથે લઈ બ્રાહ્મણને ઘરે ગયો અને આખો તુલસીનો ક્યારો ઉપાડી લઈ જવા હાથ લગાવ્યો. એવા જ એના હાથ ચોંટી ગયા. આ જોઈ રાજપીડિત બોલ્યા, હે રાજન, આ બ્રાહ્મણના ઘરનો તુલસી ક્યારો છે. એની ભક્તિના પ્રતાપે જ સાચા મોતી પાકે છે. એની માફી માગો તો જ તમારા હાથ છૂટશે. રાજાએ બ્રાહ્મણની માફી માંગી તો એના હાથ છૂટ્યા. બ્રાહ્મણ બ્રાહ્મણી અને વિધવા પુત્રી સુખેથી રહેવા લાગ્યા. અન્નદાન કરતા, દાન પુણ્ય કરતા થોડા વર્ષો પછી પરદેશ કમાવા ગયેલા પુત્રો પાછા આવ્યા. બ્રાહ્મણે બંને પુત્રોને પોતાની બહેનની માલ મિલકતમાં ત્રીજો ભાગ આપવાની સૂચના આપી. એ પછી થોડા દિવસોમાં બ્રાહ્મણ બ્રાહ્મણી પરલોક સિધાવ્યા. બંને પુત્રો ધામધૂમેથી પરણ્યા. વહુઓ સાથે રંગરાગમાં મા બાપની ટેક વિસરાઈ ગઈ, પણ પુત્રી અતિથિને જમાડ્યા પછી જ જમતી હતી. વહુઓની કાન ભમેડીથી ભાઈઓએ બહેનને ત્રીજો ભાગ આપવાનું બંધ કર્યું અને એને જુદી કાઢી. થોડા સમયે બહેન ગુજરી ગઈ. એના મૃત્યુના સમાચાર સાંભળી ભાઈ દેખાવ ખાતર રડ્યા અને બહેનને અંતિમ સંસ્કાર માટે સ્મશાને લઈ ગયા.
બહેનનો આત્મા ઘણો પુણ્યશાળી હતો. ગાયના દાનના પ્રતાપે તે પલવારમાં વેતરણી તરી ગઈ. જોડાના દાનના પ્રતાપે કાંટાળા વનને પણ પાર કર્યા. છત્રીના દાને વરસતી લૂથી બચાવી. અન્નના દાનના પ્રતાપે ભૂખના દુઃખ ન વેઠવા પડ્યા. વસ્ત્રદાનના પ્રતાપે લોખંડના ધગધગતા થાંભલાથી બચી. આમ સર્વે વિઘ્નો ઓળંગીને ધર્મરાજાના દરબારમાં પહોંચી. ત્યાં Dharamraja કહેવા લાગ્યા, હે દીકરી, તે અઢળક પુણ્ય સંચિત કર્યું છે, પણ તે મારું વ્રત કર્યું નથી, તેથી તારે પૃથ્વી પર પાછા જવું પડશે. ત્યારે બ્રાહ્મણ પુત્રીએ કહ્યું, હે Dharamraja, તમારા વ્રતની વિધિ મને કહો. મારું વ્રત છ મહિનાનું છે. ઉત્તરાયણના દિવસે વ્રત શરૂ કરવું. સ્નાન કરી શુદ્ધ થઈ પાટલા પર મારા નામનો ઘીનો દીવો કરવો. હાથમાં ચોખા લઈ મારું સ્મરણ કરતાં કરતાં વાર્તા સાંભળવી. છ માસે ઉજવણો કરવું અને એ વખતે વાંસનો સુડલો લેવો. એમાં સવા શેર મોતી, સવા શેર જુવાર, સવા શેરની નૌકા, નિસરણી, કોરા વાંસનો ટુકડો, કપડાની જોડ અને મારા પ્રતિકરૂપ સોના રૂપાની બે મૂર્તિ, એ બધું મૂકી સુપાત્ર બ્રાહ્મણને દાન આપવું. આટલા બધાની શક્તિ ના હોય તો યથાશક્તિ પ્રમાણે દાન કરવું. પછી સવા શેર લોટ લઈ તેની સુખડી બનાવવી. એના ચાર ભાગ કરવા. એક ભાગ રમતા બાળકને, બીજો ભાગ ગાયના ગોવાળને, ત્રીજો ભાગ ફરતા પંડિતને આપવો અને ચોથો ભાગ વ્રત કરનારે ખાવો. બહેને તરત જ આ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. આ બાજુ સ્મશાનમાં ચિતાને આગ ચાંપવાની તૈયારી થઈ હતી, ત્યાં જ લક્ષ્મી દેવી ડોસી રૂપે ત્યાં પહોંચ્યા અને બોલ્યા, મારી દીકરીનું મુખ જોવું છે. આમ કહીને જ્યાં એની નજર કરી ત્યાં તો બહેન સજીવન થઈ ગઈ. પછી ભાઈઓએ બહેનને ઘરે આવવા કહ્યું, પણ એને ના પાડી. એ તો ડોસીને લઈને પોતાને ઘરે આવી. એમ કરતાં ઉત્તરાયણ આવી. બહેને ધર્મરાજાનું વ્રત લીધું. છ મહિને ઉજવણું કર્યું. એ વખતે ડોસી બોલ્યા, દીકરી, હવે તો તને ધર્મરાજાના દૂતો લેવા આવશે, તું તો સ્વર્ગમાં જઈશ. ત્યારે બહેન બોલી, માં, હું તમને પણ મારી સાથે જ લઈ જઈશ. થોડા દિવસો પછી ધર્મરાજાના દૂતો એને લેવા આવ્યા. બહેને પહેલાં ડોસીને વિમાનમાં બેસાડ્યા, પછી પોતે બેઠી. સ્વર્ગમાં આવતા જ કંકુના પગલાં પડ્યા, ઝગમગતા દીવડા પ્રગટ્યા, મોતીના સાથિયા પુરાયા. આમ બહેનને ધર્મરાજાનું વ્રત ફળ્યું અને સ્વર્ગમાં સ્થાન મળ્યું. એ Dharamraja, જે કોઈ શ્રદ્ધા ભક્તિથી તમારું વ્રત કરે એના પર અમી દ્રષ્ટિ રાખજો અને સ્વર્ગમાં સ્થાન આપજો. બોલો ધર્મરાજાની જય. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ.